આવેલ ભયાનક આગના પગલે મોટા પ્રમાણમાં નુકસાનનો સામનો કરનાર વેપારીઓને સહાયરૂપ થવા ફોસ્ટા દ્વારા રૂપિયા 45 લાખનો ચેક અપાયો હતો, જેને વેપારીઓએ અપૂરતો ગણાવી પરત કરી દીધો છે. ફોસ્ટાએ આગ પીડિતોની સહાય માટે રાહત ફંડ માટે દાનની અપીલ કરી હતી અને ખાસ કમિટી રચીને ફંડ એકત્રિત કર્યો હતો. આશરે 70,000 વેપારીઓમાંથી માત્ર 173 વેપારીઓએ ફાળો આપ્યો હતો, જેનું વિતરણ કરાતા દરેક પીડિતને માત્ર 3થી 4 હજાર રૂપિયા જ મળતા, જેના કારણે આ ચૂકવણી પ્રત્યક્ષ ઉપયોગી ન બનતા આખરે ચેક પરત કરવાનો નિર્ણય લેવાયો. આ સમગ્ર ઘટનાએ વેપારીઓમાં નિરાશાનો માહોલ સર્જ્યો છે, કારણ કે આગ પછી માર્કેટની હાલત એટલી ખરાબ છે કે હવે તેને તોડી ફરીથી બનાવવાની જરૂર પડશે. હંમેશા ઉર્જાશીલ રહેતા સુરતના વેપાર જગતમાં આ ઘટના ચર્ચાનો વિષય બની છે.